Everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના 6:15. વ્લોગની શરૂઆત કરી દીધી છે અને ટ્રાય કરી રહી છું કે રેગ્યુલર વ્લોગ આવે, બટ ઘણા ખરા કારણોસર પોસિબલ નથી થતું. અને હમણાં કેવું છે, મમ્મી પણ ઘરે નથી એટલે વ્લોગ નથી લેતા. અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે. નિશિવ, ક્યાં જઈએ છીએ આપણે? માહિલધર જઈ રહ્યા છે. હેલો, હાય, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
નિશિવે તો પણ માથું ખાધું નહીં?
ભાઈ એટલી લવારી કરે, એટલી લવારી કરે છે ને હમણાંથી તો.
હા બેટા, હા, આપણને તો કશું બોલવા જ નહીં દેતો નહીં.
હા,
હા બેટા, શું માટી હતી? ઓ બાપરે, માટીને શું કરવાનું નિશુ? માટીને શું કરવાનું નિશુ? માટીમાં જાય તો શું કરે? બોલો બોલો. માં નિશુ છે ને અમારો માટી ખાય છે. કેવી રીતે ખાય બોલો? હવે નહીં બોલે નિશુ, હે ને? એ એમ છાટી લે હે ને, એવું કરાય? મમ્મીએ શું કીધું છે? એવું કરવાનું નહીં તો શું થાય? માર પડે. અને બીજું શું થાય? પેટમાં શું થાય? કી આવે. હા, કીડી બોલ ને, તું મારવાનું જ કેમ બોલે છે? સો અત્યારે અમે લોકો એક કામથી જઈ રહ્યા છે ભાભીના ત્યાં, એટલે નિકેશ જવાના હતા, અમે લોકો બધા તૈયાર થઈ ગયા. અમારે કેવું છે, પિકનિક.
અમારે તો લંગરિયું જોડે જ હોય. મારે ક્યાંક જવાનું હોય ને એટલે લંગરિયું હેડ્યું જ આવે જોડે ને જોડે. નહીં
યસ, હા બેટા, હું પીવું છે. અમે છે ને ઠંડુ પાણી કરી રહ્યા હતા, કેમ કે ગાડીમાં છે ને ગરમ પાણી હતું, તો એસી આગળ એસીના ફ્લોમાં રાખી દીધું એટલે મસ્ત ઠંડુ ઠંડુ પાણી થઈ ગયું. નહીં નિશુ, કેવું પાણી થઈ ગયું? બોલ ને, ઠંડુ પાણી બોલ ને. પહેલા પાણી પીવા દો પછી બીજી વાત, નહીં નિશુ? તો ગાઈઝ, આપણે પૂછીશું નિકેશને કે ગાડીનું શું છે, ગાડીનો શું સિસ્ટમ, શું અપડેટ છે?
બસ ગાડી રસ્તામાં છે, સિસ્ટમ અપડેટ થઈ ગઈ છે સિસ્ટમ,
<laughs>
અને ગાડી રસ્તામાં છે.
બરાબર,
વલસાડથી સમથિંગ પહોંચી હતી, મેં ટ્રેકિંગ કરી હતી ત્યારે કન્ટેનરમાં, જે કન્ટેનરમાં આવે છે ત્યાં.
ઓકે, યસ. તો અમારી ગાડી છે ને,
એટલે I think so આજ સાંજ સુધી આવી જવી જોઈએ. સો હવે જોઈએ ક્યારે મળે છે અમને.
બરાબર, યસ. તમને લોકોને શું લાગે છે ગાઈઝ? અને ઘણા બધા લોકોની કોમેન્ટ આવી છે કે તમે ટાટા કર્વ લેવાના છો, તમારી લાસ્ટ બ્લોગની અંદર ખબર પડી ગઈ ને ઘણું બધું લોકોએ કોમેન્ટ કરી છે, બરાબર. તો આજે અમે ફાઇનલી રિવીલ કરી જ દઈશું કે અમે કઈ કાર લીધી છે. શું કહેવું નિકેશ?
અરે ફાઇનલી તમને કાલે ખબર પડી જશે, છોડો ને વાર્તા, બરાબર ને?
ઓકે ગાઈઝ, તો તમને કાલે સરપ્રાઈઝ મળવાની છે.
સરપ્રાઈઝ કાલે જ આપી દઈએ તમને સરપ્રાઈઝ.
કાલે આપીશું, બટ કેવી સરપ્રાઈઝ આપીશું એ તો તમને કાલના વ્લોગમાં જ ખબર પડશે, એટલે તમારે કાલનો વ્લોગ જોવો પડશે. ને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે ભાભીના ત્યાં, તો જોઈએ છે રસોઈ અર્ચનાની વાનગીએ શું વાનગી બનાવી છે. એટલે અર્ચના શું
ના, કાલના બ્લોગમાં કોણ બોલ્યું હતું ખુશી? કાલના બ્લોગમાં કઈ રીતે ખબર પડી?
કાલના વ્લોગમાં નહીં, થોડા દિવસ પહેલાના વ્લોગમાં, એટલે જેને ખબર પડી છે એને પડી છે, જેને નથી પડી એને નથી પડી.
અચ્છા, કોઈ વાંધો નથી, આજ નહીં તો કાલે તો પડવાની તો હતી જ.
ઓકે, સો પડવાની જ હતી, યસ. અને કાલે ગાઈઝ ફાઇનલી ખબર પડી જ જવાની છે, એટલે આવતીકાલનો વ્લોગ જોવાનો મિસ ના કરતા, બરાબર. અને 10 વાગે તો હું વ્લોગ મૂકી જ દેવાની છું. અને એના સિવાય બી છે ને મારી ગણતરી એવી છે કે હું એક એડિટર હાયર કરી દઉં, તો એના માટે અમારી વાત થઈ ગઈ છે.
બસ એને ખબર નહોતી કે શું બોલું, પણ એને એટલી ખબર હતી કે હું મમ્મીને ડિસ્ટર્બ કરું તો એડિટર હાયર કરવાની છું, બરાબર? એટલે મારા બ્લોગ જોઈએ કે કેવા એડિટ થાય છે. એક મિનિટ બેટા, તો એક ટ્રાયલ માટે વિડીયો આવશે, પછી તમે બધા કોમેન્ટ કરજો.
પછી તમે સજેસ્ટ કરજો કે ભાઈ એડિટિંગ માટે એડિટર રાખો કે ભાઈ ખુશી એડિટ કરે છે બેસ્ટ છે.
યસ ગાઈસ, અને આ બોબડા છે ને બોલતા થાય ને એટલે માથું પકાઈ નાખે. શું આવવાનું છે? અમારે નિશિવે કહી દીધું છે કે હવે ઉપરથી ભૂ આવવાનું છે, જોઈએ આવે છે કે નહીં આવતું.
અલ્યા નિશુ મેડમ, આજે ડ્રેસ સારો પહેર્યો, મને ગમ્યો આ ડ્રેસ.
તમારે પરચેસ કરવો હોય તો મને કહેજો, હું લિંક મોકલી દઈશ.
મારે શું કામ પરચેસ કરવો પડે?
એટલે તમારે મારા માટે બીજા કોઈ કલરમાં પરચેસ કરવો હોય. હા,
હા,
બૂમ પાડો. અલ્યા કયું બાબુ છે?
તારા માટે. અલ્યા
મેં કીધું કઈ નવા જૂની આવ્યું નવું.
નવા જૂની અચાનક જ એક જ દિવસમાં?
નિશુ જો નાનો બાબુ.
હે નવા ભાભી, આ શું કે?
અલ્યા ભાભી
અલ્યા આ શું કે નવા જૂની?
સાંભળો ના, તે મેં કીધું નવા જૂની, પણ ડાયરેક્ટ તમે યાર બચ્ચું આવી ગયું, અમને કીધું નહીં યાર.
મેં કીધું એક જ દિવસમાં નવા જૂની.
કે કેવું મસ્ત મસ્ત નાનું નાનું બાબુ છે. ઢીંગલી છે,
ઢીંગલો છે, ઢીંગલો, ઢીંગલી નહીં.
મને તો નખો ટૂંક ટૂંક કરે છે.
સો ભાભી, એને આ શું બનાવ્યું ભાભી આજે? ભાજી પાઉં બનાવ્યા છે,
અર્ચનાની વાનગીની આપણે,
ગુલાબ જાંબુ. આ હા હા, પછી તો મોઢું ભૂલી ગયું ગુલાબ જાંબુ સાંભળી.
મારો તો ફેવરેટ છે.
કઈ વાંધો નહીં, થોડી
પ્લાનિંગ વગરનું બહુ સારું થયું નહીં?
પ્લાનિંગ વગર જ મજા આવે.
ચલો જો ગાઈઝ, જોરથી બોલવાનું, ભારત માતા કી જય. જય હે જય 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 હે.
ભારત માતા કી.
જય. બાબુ ઉઠી જશે હમણાં કે. બાબુ નાનું નાનું ક્યુટુ ક્યુટુ.
ઉઠી ગયું છે એ બાબુ.
ભાઈ જોડે બેઠો તું નિશુ? ભાઈ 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 ભાઈ.
નિશુન ખોરામ બેઠાડો.
હા
ભાઈના વાલી વાલી કરો નિશુ.
બાબુ ચલ, ઓલો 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 મારો દીકો નાનો નાનો, ઓલો લઈ લઈએ ભાઈ, ઓલો ભાઈ લઈ લઈએ ભાઈ, નાનો નાનો ઢીંગો છે.
નિશુ ભૈયા વાલી.
હા હા હા
તું આતાઈ જા, બસ તું આતાઈ.
હે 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 હા
6 મહિનાનું હશે.
હશે, 6ની અંદર હશે કદાચ. હે બેટુ ઓ
ક્યાં શું વાલી વાલી કરું?
નીચે વાલી વાલી કરે છે, ધીમે લઈને હો બેટા.
સો ગાઈઝ, અહીંયા છે ને જમવાનું રેડી થઈ ગયું છે.
બહુ જ ફાઇન છે, બહુ જ સરસ.
અરે ફાઇન નહીં, આવું ક્યારેય ટેસ્ટ નહીં કર્યું હોય, આવી ભાજી ક્યારેય ટેસ્ટ નહીં કર્યું હોય. મેં ખુદ બી
મેં છે ને એમની બનાવવાની રીત પણ અલગ છે.
મેં ખાલી ભાજી ટેસ્ટ કરી ને મને લાગ્યું યાર, ભાભીએ હોટલ ખોલવી જોઈએ એમ.
શું કહેવું છે ભાભી?
એની રીત અલગ અને એની રેસીપી બી અંદર છે.
ભાભી.
અમે જોઈ છે.
ભાભી, કદાચ તમે આ ભાજી છે ને ખાલી બહાર સેલ કરશો ને, ઢગલો થશે એમ લોકોનો.
ભાભી કે હું ઘરમાં જ નહીં
ઘરમાં સારો નહીં આવતો શું?
<laughs> કેમ કે સુપર ટેસ્ટ એમ, આવો ટેસ્ટ મેં ક્યારે નહીં કર્યો એમ.
હા, કારણ કે કેવું ખબર છે, બહુ વધારે પડતું સ્પાઈસી બી નહીં અને બહુ વધારે
Thank you, thank
હા, એટલે હોટલ ખોલવી જોઈએ ભાભીએ.
પડતું લાઇટ બી નહીં.
શું કેવું ભાઈ? તમે ઇન્વેસ્ટ કરો હોટલમાં, સાચું કહું ને, શેફ છે ને ભાભીને રાખો, બહુ જોરદાર ચાલશે તમારી હોટલ. <laughs> હા ભાભી, અમે છે સપોર્ટમાં, તમ તાર ટેન્શન ના લો.
અહીંયા છે ને કંઈક પેલું
ખુશી આવશે.
હા, અરે યાર, તમે ટેન્શન ના લો, અર્ચનાના રસોડામાં અમારું પૂરેપૂરો સપોર્ટ છે યાર.
અર્ચનાનું રસોડું ક્યાં તો પેલું એ લસ 100%, 100%.
અને નામ બી એ જ રાખો ને, અર્ચનાનું રસોડું.
હા, એ તો ચાલે.
હા, તમારું જ રાખવાનું અને તમારું જ નામ રાખવાનું એમ.
હું જ બનાવું તો મારું જ નામ રાખજો.
અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના 11:15. જસ્ટ અમે લોકો પહોંચી ગયા છે ઘરે. બહુ જ મજા આવી, બહુ જ થાકી ગઈ છું, because આજે છે ને બપોરે મારે પ્રેસ મારવાના હતા કપડાં, એટલે એ બધામાં પડી હતી અને ફૂલ ડે તો નિશ્ચિત અને અમે બંને જ હોય એટલે પછી બ્લોગ પણ શૂટ નથી કરતા, because પછી બ્લોગમાં લેવું શું, કેમ કે અમારા બંનેની મસ્તી અને લપ જ આવે, એટલા માટે બ્લોગ શૂટ નહોતો કર્યો. અને આવતીકાલે જવાનું છે અમારે લોકોને ગાડી માટે, તો જોઈએ છે કાલ કેમનું પ્લાનિંગ થાય છે, હું જઉં છું કે નહીં, કાં તો એકલા નિકેશ જાય છે, શું છે શું નહીં. બટ 100% હું ટ્રાય કરીશ કે હું પણ સાથે જઉં અને શું કહેવાય, તમારા બધાની સાથે પણ ઘણું બધું જે શેર કરવાનું છે પણ શેર કરી શકું. બટ જોઈએ છે કે પોસિબલ થાય છે કે નહીં, તો તમને આવતીકાલના બ્લોગમાં જ જોવા મળશે. અને હું એક એડિટર હાયર કરવાનું વિચારી રહી હતી, તો એના માટે પણ અત્યારે વાતચીત ચાલી રહી છે, કેમ કે હું પહોંચી નથી વળતી ઘરનું અને મારી હેલ્થને લઈને, અને એની સાથે સાથે હું અત્યારે બીજું બધું પણ ઘણું બધું કરી રહી છું, તો પહોંચી નથી વળતી, એટલે એડિટર આપણે હાયર કરી રહ્યા છે કે ભાઈ એ આપણને વ્લોગ અને થંબનેલ એડિટ કરી આપે તો આપણો એટલો ટાઈમ બચી જાય, સમથિંગ 2 કલાક જેવો આપણો ટાઈમ બચી જાય, તો એમાં પણ ઘણું બધું કરી શકીએ છીએ. તો જોઈએ છે કેવી રીતનું સેટ થાય છે. તો બસ ગાઈઝ, આજના બ્લોગમાં આટલું હતું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળી એક સરસ મજાના બ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.